તો શિયાળામાં કામ આવે તેવી 15 મહત્ત્વની બાબતો. નંબર 1, શિયાળામાં સવારે ગરમ પાણીમાં ઘી ભેળવીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. નંબર 2, શિયાળામાં આદુના સેવનથી શરદી ઉધરસમાં રાહત મળે છે, જે માટે આદુવાળી ચા કે આદુવાળો ઉકાળો પીવો ફાયદાકારક છે. તેનાથી ઠંડી લાગતી નથી અને શરીર ઇન્ફેક્શનથી બચેલું રહે છે. નંબર 3, ગોળની તાસીર ગરમ હોય છે. જો રોટલી સાથે ગોળ ખાવામાં આવે તો તેનાથી શિયાળામાં ફાયદો થાય છે. તેનું સેવન કરવાથી શરીર ગરમ રહે છે અને ઠંડી પણ ઓછી લાગે છે. નંબર 4, ઠંડા વાતાવરણમાં દિવસ દરમિયાન એક વાટકી દહીં ખાવાથી અનિદ્રાની સમસ્યા પણ દૂર થાય છે. જે લોકોને બરાબર ઊંઘ નથી આવતી તેમણે દહીંનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ. નંબર 5, ખાલી પેટે કાચું લસણ ખાવાથી પાચન સંબંધિત સમસ્યાઓમાં રાહત મળે છે અને તે સારી પાચન ક્રિયા જાળવી રાખે છે અને પેટમાં એસિડ કે ગેસ બનતા અટકાવે છે. નંબર 6, લીમડા કે બાવળના દાંતણથી દાંતણ કરવાનો આગ્રહ રાખો. આંબો, પીપળો કે જાંબુનું દાંતણ પણ ચાલી શકે છે. નંબર 7, ગોળમાં એવા તત્વો હોય છે જેનાથી શરીરમાં રક્ત જામતું અટકે છે. ગોળ ખાવાથી શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય છે અને ઓલ ઓવર હેલ્થ સારી રહે છે. નંબર 8, વારંવાર ઝાડા અને ઉલટી બંને થઈ રહ્યા હોય તો નાળિયેરનું પાણી 2 ચમચી મધ અને 3 ઇલાયચી પાવડર નાખીને પીવું જોઈએ. નંબર 9, ભોજન પછી તુરંત જ શૌચ થાય તો 1 ચમચી આમળાનું ચૂર્ણમાં 1 ચમચી દેશી ગાયનું ઘી નાખીને ભોજન પહેલાં ખાવું જોઈએ. નંબર 10, જો શરીરમાં લોહીની ઉણપ જણાય તો તમારે બીટનું નિયમિત રીતે સેવન કરવું જોઈએ. બીટ ખાવાથી હિમોગ્લોબિન પણ સુધરે છે, આંખો મજબૂત બને છે. નંબર 11, શરદી ખાંસીની સમસ્યામાં મોઢામાં આખું લવિંગ રાખવાથી ગળામાં થતા દુખાવાથી આરામ મળે છે. સાંજે ગરમ પાણીમાં એક ટીપું લવિંગનું તેલ નાખીને વરાળ લ્યો તો રાહત મળે છે. નંબર 12, ગાદલા પર સૂવું ત્યજવું, જે કમરના દુખાવાના દર્દીઓ માટે ખૂબ જ જરૂરી છે. નંબર 13, બ્લેક કોફી મોઢાના કેન્સર, પ્રોસ્ટેટ કેન્સર, લીવર કેન્સરના જોખમને ઘટાડવામાં ફાયદાકારક છે. નંબર 14, સંતરામાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. આ કારણોસર સંતરાનું વધુ માત્રામાં સેવન કરવાથી પાચન સંબંધિત સમસ્યા થાય છે. કિડનીની સમસ્યાથી પીડિત લોકોએ સંતરાનું વધુ માત્રામાં સેવન ન કરવું જોઈએ.
નંબર 15, શિયાળા દરમિયાન દરરોજ એક નાળિયેરનું સેવન કરવાથી તમારા શરીરને વિટામિન સી જેવા જરૂરી પોષક તત્વો મળી રહે છે. તમારી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને શરીરને તાવ સામે રક્ષણ મળે છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરીને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.